તો સુરતના ડિંડોલી વિસ્તારમાં મારામારીનો વીડિયો વાયરલ થયો, જેને લઈને પોલીસે ચાર આરોપીઓની ધરપકડ કરી છે, જેમાં ત્રણેય આરોપીઓને પોલીસે ઘટના સ્થળે લઈ જઈ પંચનામું કર્યું હતું. મહત્વનું છે કે થોડા દિવસ અગાઉ બે થી ત્રણ વ્યક્તિઓ પર આશરે દસેક જેટલા લોકો ફટકા અને ધોકા લઈને તૂટી પડ્યા હતા. તો આરોપીઓએ અંબિકા ટાઉનશીપમાં બે થી ત્રણ લોકો સાથે મારામારી કરી હતી. આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા સાહિસ. સાહિસ, શું છે વધુ વિગતો આ સમગ્ર મામલે?
બિલકુલ, ગતરોજ એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો અને તે વીડિયો હતો ડિંડોલી નો વીડિયો, અંબિકા ટાઉનશીપનો વીડિયો સામે આવ્યો હતો, જેની અંદર સ્પષ્ટપણે દેખાઈ રહ્યા છે કે અસામાજિક તત્વોનો આતંક જોવા મળ્યો હતો. કેટલાક લોકો એક એક થી બે વ્યક્તિ પર તૂટી પડ્યા હતા અને લાકડા અને બેટ સહિત અલગ અલગ ધોકા વડે તેમને માર મારવામાં આવ્યો હતો. ડિંડોલી પોલીસ દ્વારા વિડીયોના તપાસ શરૂ કરવામાં આવી હતી અને સમગ્ર મામલાને લઈને ચાર જેટલા આરોપીને પોલીસ દ્વારા ઘટના સ્થળ પર આવી રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. વિડીયો જોતા જાણે અસામાજિક તત્વોને પોલીસનો ખોફ જ ન રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. જોકે સમગ્ર મામલે પોલીસે ચાર આરોપીની ધરપકડ કરી તપાસ શરૂ કરી છે. જી.
આભાર સાહિસ, માહિતી આપવા માટે.